આમોદમાં ૭૦ વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મના મામલે આરોપીને સાથે રાખી રીકન્ટ્રક્શન કરાયું. પોલીસે તપાસના કામે આમોદ તિલક મેદાનથી આછોદ ચોકડી સુધી પગપાળા ફેરવી શાન ઠેકાણે લાવી. આમોદમાં એક ગામમાં ૭૦ વર્ષની વૃદ્ધા ઉપર ગામના ૩૫ વર્ષીય યુવકે બે વખત દુષ્કર્મ કર્યું હતું. તેમજ દોઢ વર્ષ અગાઉ પણ આ જ યુવકે વૃદ્ધા સાથે મારઝૂડ કરી દુષ્કર્મ કર્યું હતું. આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા પોલીસે આરોપી શૈલેષ રાઠોડને પકડવા માટે એલસીબી, એસઓજી સહિત આમોદ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તેની શોધખોળ આદરી હતી. તેમજ આરોપીને શોધવા માટે ડ્રોન કેમેરાની પણ મદદ લીધી હતી. જો કે ભરૂચ એલસીબીએ બાતમીના આધારે કેરવાડા ગામની સીમમાંથી આરોપી શૈલેષ રાઠોડને પકડી પાડ્યો હતો. ત્યારે આજ રોજ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર.બી. કરમટિયાની આગેવાની હેઠળ આરોપી શૈલેષ રાઠોડને શાન ઠેકાણે લાવવા માટે તેને આમોદ તિલક મેદાનથી આછોદ ચોકડી સુધી પગપાળા ફેરવી તપાસના કામે ઘટના સ્થળે લઈ ગઈ હતી અને ઘટનાનું રીકન્ટ્રક્શન કર્યું હતું. VMP news, think positive.